સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે ઈદે મિલાદની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ સાવરકુંડલાના વીજપડી ગામે કરવામાં આવેલ ધામધૂમપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવણીની. આજ રોજ વીજપડી ગામે મુસ્લિમ બિરાદર દ્વારા ઈદે મિલાદુન્નબી નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનો કાર્યક્રમ યોજાયો હતો. વીજપડી ગામના સુની મુસ્લિમ ટ્રસ્ટના આગેવાનો દ્વારા જુલુસને સવારે દસ કલાકે વીજપડી જુમ્મા મસ્જિદેથી પ્રસ્થાન કરવામાં આવેલું હતું. વીજપડી હાશમી ગ્રુપની અથાક રાત દિવસની મહેનતથી બાર દિવસ સુધી જુમ્મા મસ્જિદે દારૂદ ખાની મિલાદ તેમજ મા ફતેમા ચોક ખાતે ઓરતો દ્વારા બાર દિવસ દારૂદ ખાની મિલાદ કમિટી દ્વારા રાખવામાં આવેલ, તેમજ યુવા ઇસ્લામિક ગ્રુપની રાત દિવસ ધંધા રોજગાર બંધ રાખી અથાગ મહેનતથી ગુંબદે ખંજરાનો રોજો તૈયાર કરવામાં આવેલ. હાશમી ગ્રુપ દ્વારા ન્યાજ તેમજ જુલુસ દરમિયાન ખડે પગે સેવા આપવામાં આવી હતી. જુલુસ જુમ્મા મસ્જિદ ઇકબાલભાઈ ચાવડાની ઘરેથી ઇલિલ ઇલિલ્લા પીરની દરગાહ, સિલ્લુભાઈ ઝાંખરાના ઘરે તેમજ હસની ચોક, ફાતેમા ચોક, હુસેની ચોક, બસ સ્ટેશન, જુમ્મા મસ્જિદે પૂર્ણ તેમજ જુમ્મા મસ્જિદે પૂર્ણ કરવામાં આવેલું હતું. મૌલાના સાહિબુલ હકના માર્ગદર્શક માર્ગદર્શક મુજબ યોજવામાં આવેલ જુલુસ દરમિયાન ચોક વાઇઝ ચા, પાણી, શરબત, આઈસ્ક્રીમ ન્યાજ રૂપે આપવામાં આવેલ હતું. સાવરકુંડલા રૂરલ પોલીસ દ્વારા સરાહનીય અને પ્રશંસાલાયક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.